હાલો મિત્રો, તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં ને હું છું Bhikhu bhadarka ગાંડી ગીર. તો આજે છે ને આપણે આવી ગયા છે સવાર સવારમાં આપણી વાડીએ આપણી સેના હાટું નાસ્તો લઈને. તો જો નાસ્તામાં જે લઈ આવ્યા છે આપણે સેવ. તો આગળ આપણી સેના તમને બતાડું. તો આપણી સેના હુડ બોલાવ્યો, ભાત ભાતના પક્ષી આવ્યા, પશુ પક્ષી. તો તમને બતાડું. જો અહીં અડિયાભાઈ, જો અહીં ખિસકોલી બેન, અહીંયા અડિયાભાઈ બેઠા. જો અહીં કાબર બેન છે. જો આપણી સેનાને હવે આપણે એને સેવ નાખીએ. હો ખૂડ બોલાવ્યો. અહીંયા સેવ નાખીને જો અમારા આ બધાય મારા ફોલોવર છે હો. જો આ જો જો બધાય ફોલોવર છે આપણા. જો કંઈ નહીં હો. જો જો આપણે હાથે આમ પકડી લઈએ તોય કંઈ ના. જો જો આપણા ફોલોવર છે હો. જો એ કાંઈ આવ્યું. જો આ સેના તો જો જો એક અહીંયા જો આ આપણી વાડીનો નજારો. જો હુડ બોલાવીએ અમારે ખોરાસા ગીરને ટીંબે. જો અહીં એક આવ્યું. લે આમાં નથી, ખલાસ છે, અહીં ખાવ. જો આ છે અમારી ગાંડી ગીરની મોજ હો. હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ખેલુડી હો. એવી હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી. હેજી ડુંગરા ટોચે હે અમારે દીપતી એવી હે સંધ્યા રૂડી સાંજ. એ લાલ પાઘડીએ લાડલો રૂડો, હેજી લાલ પાઘડીએ લાડલો રૂડો, એવો વીર ઊભો વાર રાજ. એવી વાદળીઓ એ વારણા લેતી અને જાનડીઓ એ જાનમાં કેતી. એવી હરિયાળી ગીર શેરુડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી. તો આવી અમારી ગાંડી ગીરમાં હોડ બોલાવતા હોય ને મોજ કરતા હોય. જો આ છે ને આ ખિસકોલી છે ને એ કોઈને ખાવા નથી દેતી. જો આ આપણે ફોલોવર્સ છે આપણા. જો હાવ પકડી લઉં ને તોય કંઈ ના હોય, બધાય આપણા ફોલોવર્સ છે. આ છે આપણી ગાંડી ગીરની મોજ હો. આવો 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 આવો.
તો મિત્રો, આવા જ વિડીયા જોવા માટે આપણે ફેસબુક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરો અને આપણી યુટ્યુબ ચેનલ Bhikhu bhadarka gir તેને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. તો ખોરાસા ગીર અને આજુબાજુના ગામડા અને છેટ પલ્લા સુધી ગામડામાં ગુંજતું એક જ નામ હો, ભીખુ ભાદરકા ગાંડી ગીર. તો હુડ બોલાવે તમારો ભીખલો ભાદરકો ગાંડી ગીર હો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. જય હો ગાંડી ગીર. તો આ છે આપણા ફોલોવર્સનો પ્રેમ હો. બાતે આ છે આપણા ફોલોવર્સનો પ્રેમ હો. બાતે હુડ બોલાવે હો. હવે અડિયાભાઈ આવ્યા, વારો નથી આવવા દેતા અડિયાભાઈને. હવે છે ને આપણે થોડાક સેટા વહી જઈએ તો બધાય ખાય. જો હુડ બોલાવે હો. ના જો અમારો ઘનઘોર જંગલ હો, અમારી ગાંડી ગીર. અહીં ભેહું સરે, અહીં આગળ ભેહું સરે ને બધી મોરલાના ટવકાર ને. તો ચાલો મળીએ મિત્રો બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. જય હો ગાંડી ગીર.